હેલો નમસ્કાર, સરળ એપ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કપાસ બજારની સંપૂર્ણ માહિતી. કપાસ બજારની અંદર જોઈએ તો મહત્તમ સપાટી છે આપણને ભાવની સોળસો પચાસ રૂપિયાથી આગળ જતી જોવા નથી મળતી અને જોઈએ તો નબળી ક્વોલિટી છે એમાં ભાવ છે આપણને ઘણા બધા ચાલીસથી પચાસ રૂપિયા પાછલા દસથી પંદર દિવસમાં ઘટેલા જોવા મળે છે. એનું કારણ જોઈએ તો અત્યારે હાલ માહોલ નબળી ક્વોલિટીમાં છે, ઘટેલો આપણને જોવા મળે છે. એનું કારણ જોઈએ તો સીસીઆઈની નવી ખરીદીનો અભાવ અને સીસીઆઈની જે નવી વેચવાલી છે એ સતત છે જોવા મળે છે. વેચવાલીમાં જે ગાંસડી વેચાણ કરી રહી છે એના લીધે છે ભાવ ઉપર છે નબળી ક્વોલિટીમાં દબાણ આવતું આપણને જોવા મળે છે. જે કપાસની તેરસો પચાસથી લઈ અને ચૌદસો પચાસની જે રેન્જ ચાલતી હતી એમાં જે આપણને ભાવ જોવા મળતા હતા એમાં લગભગ ચાલીસથી પચાસ રૂપિયાનો ઘટાડો છે પાછલા પાંચ દસ દિવસની અંદર છે આપણને જોવા મળે છે. બાકી A one super four G quality એટલે કે બેસ્ટ ઉતારાવાળી જે ક્વોલિટી છે એમાં ભાવ છે આપણને પંદરસો એંશી રૂપિયાથી લઈને સોળસો પચાસ રૂપિયાની વચ્ચે છે વહીવટ થતો આપણને વેચાણ થતું જોવા મળે છે. અમુક ગામડાઓમાં પણ છે પંદરસો એંશી રૂપિયાથી લઈ અને સારી ક્વોલિટી સારા ઉતારાવાળી ક્વોલિટીમાં ભાવ છે આપણને સોળસો ત્રીસ પાંત્રીસ રૂપિયા સુધી ઊંચામાં જોવા મળે છે અને માર્કેટિંગ યાર્ડોની અંદર સોળસો પચાસ રૂપિયા સુધી ઊંચું મથાળું જોવા મળે છે સારી ઉતારાવાળી ક્વોલિટીમાં. એવી રીતના નબળી બી ગ્રેડ ક્વોલિટીમાં ભાવ છે આપણને તેરસો રૂપિયાથી લઈ અને ચૌદસો રૂપિયા સુધીના જોવા મળે છે. મધ્યમથી સારી સુપર ક્વોલિટીની વચ્ચેનો જે ભાવ છે આપણને તેરસો પચાસ રૂપિયાથી લઈને ચૌદસો પચાસ રૂપિયા સુધીનો જોવા મળતો હતો. એમાં જોઈએ તો લગભગ ચાલીસથી પચાસ રૂપિયાનો મધ્યમ ક્વોલિટીમાં ઘટાડો થયો છે. કારણ એનું એવું છે કે ઘટાડો સીસીઆઈમાં જ્યારે માર્કેટિંગ યાર્ડોમાંથી અથવા તો ગામડેથી પણ વેપારીઓ ખરીદી કરી અને એને પૂરતો ભાવ સોળસો રૂપિયાનો મળી જાય, સીસીઆઈમાં નાખી દે કપાસ તો એને સોળસો રૂપિયા પૂરતા મળી જાય, તો ખેડૂતોને અમુક કપાસ માટે છે પાંચ પચીસ પચાસ રૂપિયા, અમુક સાઠ રૂપિયા ક્વોલિટી વાઇઝ છે વધારે પડતા આપીને ખરીદી. અત્યારના જે માહોલથી છે ઉલટો માહોલ ચાલતો હતો, એટલે કે એમાં પચાસ સાઠ રૂપિયા કદાચ વધારે આપે તો ચૌદસો પચાસ રૂપિયા કે ચૌદસો સિત્તેર રૂપિયા સુધી બજાર ચૂકવવું પડે. છતાં પણ સોથી દોઢસો રૂપિયાનો સુધારો છે, નફો છે એને સીસીઆઈમાં રહેતો હોય. પણ હવે સીસીઆઈ બાદ જ્યારે પોતાની ગાંસડી જીનિંગ મિલો બાંધતી હોય છે ત્યારે પૂરતો ક્વોલિટી ચેક કરી અને પૂરતો જેને ઉતારો બેસે અને એ પ્રમાણે ભાવ છે ખેડૂતોને મળતો હોય અથવા તો ઉતારા કરતાં પણ ભાવ છે ઘટાડીને વેપારીઓ ખરીદી કરતા હોય, કારણ કે બજારમાં દબાણ સીસીઆઈનું જે હતું એ હટી ગયું. એ બાદ છે હવે સ્વતંત્ર ખરીદીમાં જીનિંગ મિલો જ બાકી રહેતી હોય છે અને એ પોતે પોતાની પડતર સરખી બેસે એ માટેની ખરીદી છે એ પ્રમાણે છે ભાવ આપી કપાસના એક કરતી હોય છે જીનિંગ મિલો. એટલે એ પ્રમાણે છે અત્યારે હાલ સીસીઆઈનો ટેકો છે ખેડૂતોને આમ તો જોવા નતો મળતો, પણ આમ થોડો ઘણો હતો એ પણ છે અત્યારે હાલ છે મધ્યમ ક્વોલિટીમાં મળતો બંધ થયો હોય એવું ગણી શકીએ. સારી એવન સુપર ક્વોલિટી અને ઉતારાવાળી બેસ્ટ ક્વોલિટી જીનિંગ મિલોને ઘાસડીમાં જ્યારે વધારે પડતું રૂ મળતું હોય અને જ્યારે ઉતારો સારો બેસતો હોય તો એ ખરીદી છે કરતી હોય છે ઊંચા ભાવે. પણ અત્યારે હાલ જોઈએ તો જે મધ્યમથી સારી ક્વોલિટી હતી એમાં ભાવ ચાલીસથી પચાસ રૂપિયા ડાઉન ચાલી રહ્યા હોય એવું હાલ લાગી રહ્યું છે પાછલા અઠવાડિયામાં.
અને બીજું નુકસાન છે ખેડૂતોને ભાવ ઉપર અમેરિકા સાથેની ટ્રેડ વોર પછીના જે સરકાર દ્વારા કરાર કર્યા હોય અને કરારમાં જે આપણા ખેડૂતોનું નહીં પણ વિદેશના ખેડૂતોનું હિત વિચારવામાં આવ્યું હોય ને એ પ્રમાણે જે કરાર થયા હોય તો એમાં તમે સમજી શકો કે આપણા ખેડૂતોને એની પણ નુકસાની થવાની છે. અને એની આગળ જતાં પણ આપણે ભવિષ્યવાણી કરેલી છે કે આવતી બે હજાર છવ્વીસની નવી સિઝન છે એમાં સોળસો પચાસથી સત્તરસો તમને આ સિઝનમાં જે જોવા મળ્યા છે એમાં એ પણ તમને કદાચ જોવા ન મળી શકે એવી પણ ધારણાઓ છે અત્યારે હાલ છે. અમે એક ભાગની અંદર વિશ્લેષણ કરી અને રજૂઆત કરી હતી ખેડૂતો માટે કે આવનારી નવી સિઝનમાં તમારે વાવણીમાં જે પણ વાવેતર કરવાનું હોય કપાસનું, સામે બીજો પાક કયો વવાય એ પ્રમાણે તમે તમારું ડિસિઝન તમે પહેલેથી સરખું લઈ શકો અને તમારા પાકને લઈને એક્ટિવ રહી શકો. એ માટે આપણે આગળના આગળ છે ભાગ રજૂ કરતા હોઈએ કે જે આગળ છે અમને એવું લાગી રહ્યું છે કે ખેડૂતો માટે નુકસાન આ પાકની અંદર જવાનું છે, તો ખાસ કરીને કારણ કે આયાત પચાસ લાખ ગાંસડી જે દેશમાં થતી હોય તો એ દેશમાં નિકાસની કોઈ સંભાવનાઓ ન હોય અને એવા દેશની અંદર જ્યારે નવી સિઝનમાં એ પાકનું વાવેતર થવાનું હોય તો એ ખાસ કરીને કેરી ફોરવર્ડ સ્ટોક અને નવા સિઝનમાં જે પણ પાક તૈયાર થાય એ બંનેનું મિક્સઅપ છે એ આવતી સિઝનમાં છે નુકસાનકારક ખેડૂતો માટે સાબિત થઈ શકે છે. કારણ કે આપણી સરકાર છે માત્ર આયાત કઈ રીતના દેશમાં થઈ શકે, સસ્તી મોંઘી કે બીજા દેશોને કેવી રીતના મજા આવે આપણા દેશમાં આયાત થાય આપણા દેશમાં ને બીજા દેશોમાંથી નિકાસ કરવાની બીજા દેશોને મજા આવે એ માટે જ આપણી સરકાર નિર્ણયો લેતી હોય એવું આ લાગી રહ્યું છે. નહીં તો નિકાસના નિર્ણયો છે હજી સુધીમાં લગભગ છેલ્લા લાસ્ટ પાંચ સાત વર્ષની અંદર આપણે જોવા નથી મળ્યા કે નિકાસના નિર્ણયો સરકાર લેતી હોય કે કયા દેશમાં નિકાસ કઈ રીતના કરવી, ક્યાંથી આપણો ખેડૂત બરબાદ થતો બંધ થાય, અથવા તો બીજા દેશોમાં કઈ ટેકનોલોજી આધારિત બિયારણ તૈયાર થાય છે અને એ ટેકનોલોજીનું બિયારણ છે આપણા ખેડૂતોને આપવું, જેનાથી તમામ દુનિયાભરના દેશોની સાથે આપણો ખેડૂત છે ટકી શકે, ઉતારા એમાં બેસી શકે, એટલો ઉતારો લઈ શકે અને એની સામે તમામ દેશોની સાથે ભાવમાં સરખામણી કરી શકે. તો આ બંને કારણો નિકાસ અને નવું જીનેટિક બિયારણ માટે કોઈ સરકાર દ્વારા છે મહત્વના કોઈ પગલાં લેવામાં નથી આવતા, એના લીધે કપાસમાં વારંવાર ખેડૂત છે પીડાઈ રહ્યો છે. રૂ બજારમાં આગળ જોઈએ તો દેશની અંદર north zone, central zone, south ઝોનમાં આજે સ્થિરતા જોવા મળે છે, નથી ઘટાડો નથી વધારો. ગુજરાતમાં લગભગ સિત્તેરથી એંસી હજાર મણની છે આખા રાજ્યને મેળવતા જીનિંગ મિલો અને જે એપીએમસીની અંદર માર્કેટિંગ યાર્ડોની અંદર છે આ કપાસની આવક જોવા મળી રહી છે. જોઈએ તો દેશની અંદર અલગ અલગ રાજ્યોને મેળવતા અઠ્ઠાણું હજાર નવસો ગાંસડી છે આજે બાંધવામાં આવી, એકસો સિત્તેર કિલોની એક ગાંસડીનો વજન. એનસીડીએક્સ પર કપાસના ભાવની વાત કરીએ તો વીસ રૂપિયાનો સુધારો જોવા મળ્યો, ચૌદસો ચાલીસ રૂપિયા પ્રતિ મણ વીસ કિલોના ભાવ બોલાતા હતા વાયદામાં. એવી રીતે cotton યાર્નની ચર્ચા કરીએ તો યાર્ન બજારમાં તમિલનાડુ ફોર્ટીન સિક્સ કાઉન્ટની અંદર છે આપણને ભાવ બસો સાઠ રૂપિયાથી લઈને બસો એંશી રૂપિયા સુધી છે પ્રતિ કિલો પહોંચતા જોવા મળ્યા છે. એમાં પણ આપણે ધીમો ધીમો સુધારાની ચાલ છે યાર્ન બજારમાં છે જોવા મળી છે. જોઈએ તો પાછલા ત્રીસેક દિવસની અંદર છે યાર્ન બજારમાં છે પ્રતિ કિલોએ લગભગ ઓગણીસ રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે, જ્યારે ખેડૂતોનો કાચો કપાસ છે એની અંદર લગભગ નબળી ક્વોલિટીમાં છે પચાસ રૂપિયાનો ઘટાડો છે આપણે આગળ ચર્ચા કરીએ એમ જોવા મળ્યો છે. તો આમાં દેશનો ખેડૂત બરબાદ થાય છે અથવા દેશનો ઉદ્યોગપતિ બરબાદ થાય છે એ તમે સમજી શકો સરખી રીતે. સીસીઆઈના બિડિંગના રિપોર્ટની વાત કરીએ તો લગભગ વેચાણમાં છે સીસીઆઈએ આજે છે નીલામીમાં છે બે હજાર પચીસ છવ્વીસના પાકમાં છે લગભગ પંદરસો ગાંસડીની વેચવાલી છે કરતી જોવા મળી છે, જેમાં મિલ સેશનમાં એક હજાર ગાંસડી અને ટ્રેડર સેશનમાં પાંચસો ગાંસડીનું વેચાણ છે સીસીઆઈ દ્વારા કરવામાં આવ્યું છે એક દિવસનું.
અંદાજિત અત્યાર સુધીમાં સીસીઆઈ દ્વારા છે ત્રણ લાખ અને સિત્તેર હજાર ગાંસડી આજુબાજુનું વેચાણ છે લગભગ અલગ અલગ રાજ્યોમાં દેશમાં કરવામાં આવ્યું છે. કપાસિયા બજારની અંદર આગળ જોઈએ તો દેશના અલગ અલગ ઝોન વાઇઝ છે આજે સ્થિરતાનો માહોલ જોવા મળ્યો છે. ગુજરાતની અંદર પ્રતિમણ વીસ કિલોના અંદર કન્વર્ટ કરીએ અને ભાવ જોઈએ તો સાતસો રૂપિયાથી લઈને ક્વોલિટી વાઇઝ એવન સુપર ક્વોલિટીમાં છે ભાવ આપણે સાતસો પંચાણું રૂપિયા સુધી ઊંચામાં જોવા મળે છે. જેમાં જોઈએ તો પાછલા દિવસો કરતાં લગભગ પચીસથી ત્રીસ રૂપિયાનું દબાણ છે આપણને અત્યાર સુધીમાં લગભગ દસ દિવસની અંદર કપાસિયા બજારમાં પ્રતિમણ વીસ કિલોએ આવતું જોવા મળ્યું છે. એવી રીતના કપાસિયા ખોળની વાત કરીએ તો અલગ અલગ નોર્થ ઝોન અને સેન્ટ્રલ ઝોન બધા રાજ્યની અંદર છે આપણને સ્થિરતા સાથેનો માહોલ આજે જોવા મળ્યો છે. પણ આગલા દિવસોના ઘટાડાની વાત કરીએ તો એ પ્રમાણે છે અત્યારે કપાસિયા ખોળના ભાવ ગુજરાત રાજ્યની અંદર પચાસ કેજી પર બેગની અંદર છે ભાવ સત્તરસો પચાસ રૂપિયાથી લઈ અને અઢારસો રૂપિયા સુધીના ભાવ ઊંચામાં એ વન સુપર ક્વોલિટી કપાસિયા ખોળ પચાસ કેજી પર બેગમાં બ્રાન્ડ વાઇઝ ક્વોલિટી વાઇઝ છે ઊંચા અને નબળી ક્વોલિટીમાં નીચા જોવા મળતા હતા. જેમાં જોઈએ તો પાછલા દિવસોમાં એકસો પચાસથી સિત્તેર રૂપિયાનો છે અઠવાડિક દસ દિવસની અંદર છે ઘટાડો છે કપાસિયા ખોળની અંદર છે આવતો જોવા મળ્યો છે. જેમાં કપાસ, કપાસિયા ખોળ અને કપાસિયા ત્રણેયની અંદર ધીમો ધીમો છે કપાસમાં જે ઘટાડો જોવા મળ્યો એ બાદ છે આવતો જોવા મળ્યો છે. એ રીતે ગુજરાત શંકર ગાંસડીની વાત કરીએ તો એમાં પણ આપણે ધીમો ધીમો સતત ઘટાડો છે લગભગ છપ્પન હજાર બસો રૂપિયાના ભાવેથી છે અત્યારે હાલ ગુજરાત શંકર ગાંસડી ઓગણત્રીસ એમએમ બાર ફેબ્રુઆરીના રોજ છે આપણને ચોપન હજાર સો રૂપિયાએ પહોંચતી જોવા મળી છે. આજે જો કે સ્થિરતા સાથેનો માહોલ છે પણ લગભગ પંદર દિવસની અંદર ગણીએ તો બે હજાર એકવીસો રૂપિયાનો ઘટાડો છે એમાં આપણને આવતો જોવા મળ્યો છે. અઠ્યાવીસ એમ ગ્રેડની અંદર મધ્યપ્રદેશ એમપી લાઇનમાં બાવન હજાર આઠસો રૂપિયાના ભાવ બોલાતા હતા એક ગાંસડીના. સત્યાવીસ એમએમ પંજાબ હરિયાણા રાજસ્થાન લાઇનની વાત કરીએ તો ઓગણપચાસ હજાર ચારસો રૂપિયાના ભાવ બોલાતા હતા. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં એકત્રીસ એમ ગ્રેડની અંદર સત્તાવન હજાર રૂપિયાના એક ગાંસડીના ભાવ બોલાતા હતા. ચોત્રીસ એમ ગ્રેડની અંદર મધ્યપ્રદેશ એમપી લાઇનમાં એકોતેર હજાર બસો રૂપિયાના ભાવ બોલાતા હતા. પાંત્રીસ એમની અંદર મધ્યપ્રદેશ એમપી લાઇનમાં બોતેર હજાર બસો રૂપિયાના ભાવ બોલાતા હતા. કર્ણાટક તામિલનાડુમાં સોત્રીસ એમ ગ્રેડની અંદર બોતેર હજારના ભાવ જોવા મળતા હતા. પાંત્રીસ એમ ગ્રેડની અંદર કર્ણાટક તામિલનાડુમાં ચુમ્મોતેર હજારના ભાવ જોવા મળતા હતા. એકંદરે બાર ફેબ્રુઆરીના રોજ છે તમામ રાજ્યોની અંદર છે સ્થિરતાનો માહોલ જોવા મળ્યો, સ્ટેબલ ભાવ જોવા મળ્યા, નથી ઘટાડો નથી વધારો. પણ આગલા દિવસોનો આપણે ગુજરાત શંકર ગાંસડીની ચર્ચા કરીએ એમ એકવીસો રૂપિયાના ઘટાડા સાથે છે આપણે અત્યાર સુધીમાં જોવા મળે છે, જેનું સીધું નુકસાન છે ખેડૂતોને થઈ રહ્યું છે. સીસીઆઈની વેચવાલી, સીઆઈનો રિપોર્ટ ફરીવાર છે હમણાં આવતો જોવા મળ્યો, જેમાં ત્રણસો સત્તર લાખ ફરીવાર પાક છે જાહેર કરવામાં આવ્યો છે કે ત્રણસો સત્તર લાખ ગાંસડી છે દેશની અંદર જોવા મળશે ઉત્પાદન. પણ એવું હાલ છે ગુજરાતમાં તો ખાસ કાંઈ દેખાતું નથી, કારણ કે વેચવાલીનું પ્રમાણ સતત ઘટાડા તરફી અને ઘણું બધું ઘટતું જોવા મળે છે. તો ઉત્પાદન દેશની અંદર ત્રણસો સત્તર લાખ ગાંસડી કેવી રીતે આ C A cotton association of India લાવે છે એ જ નથી સમજાઈ રહ્યું. કદાચ આયાત ગાંસડી છે એનો સ્ટોક છે મેળવવામાં આવ્યો હોય, આપણા દેશનું ઉત્પાદન ધારી અને બતાવવામાં આવ્યું હોય તો ત્રણસો સત્તર લાખ ગાંસડી થઈ શકે, નહીં તો દેશની અંદર તો એટલો પાક પાકે એવું તો આ ગુજરાત રાજ્યની અંદરથી જોવા નથી મળ્યું. પછી કદાચ સરકાર છે ઝીરો ટ્રેડ ઝીરો ટકા ટ્રેડ સાથે છે અમેરિકામાંથી ગાંસડી આયાત કરી અને આપણા પાક ઉત્પાદનમાં કદાચ એનો સમાવેશ કરી અને આંકડો છે એ બરોબર કરી દે તો એક વાત અલગ છે. તો એમાં દેશનું પણ નામ ખરાબ ન થાય અને સરકારનું પણ નામ ખરાબ ન થાય વિદેશોમાં, એટલા માટે ખાસ આવું પણ છે કરી શકે છે. નહીં તો તમે પાક પકવેલો છે તમે કોમેન્ટ કરી શકો ખેડૂત મિત્રો તમામ કે ઉત્પાદન દેશની અંદર એટલું થઈ શકે કે નહીં થઈ શકે. હવે એક નજર વિદેશ વાયદા ઉપર આપણે ફેરવીએ. Ice futures cotton American વિદેશ વાયદા ઉપર છે. માર્ચ કોન્ટ્રાક્ટ ઇન્ટરડે લેવલમાં છે. આપણે અગિયાર ફેબ્રુઆરીના રોજ ઓપનિંગ સપાટી એકસઠ પોઈન્ટ સાઠ સેન્ટની બતાવવામાં સક્ષમ રહ્યો. ઊંચા મથાળે રાતભરની સ્થિતિ બાસઠ પોઈન્ટ ત્રેવીસ સેન્ટની જોવા મળી. લોઅર સાઇડ તળિયાની સપાટી એકસઠ પોઈન્ટ સાઠ સેન્ટની જોવા મળી. સેટલ થયો એકસઠ પોઈન્ટ નવ્વાણું સેન્ટના લેવલે, લગભગ બે સેન્ટ જેવું આપણે ગણી શકીએ. ઝીરો પોઈન્ટ ચાલીસ સેન્ટના સુધારા સાથે નેવ્યાસી હજાર સાતસો બત્રીસ વોલ્યુમ કોન્ટ્રાક્ટ સાથે વાયદાની અંદર છે. વોલ્યુમમાં ધીમો ધીમો ઘટાડો જોવા મળે છે, કારણ કે મે કોન્ટ્રાક્ટમાં પોઝિશન સ્ક્વેર ઓફ થવા જઈ રહી છે. એટલે મે કોન્ટ્રાક્ટની વાત કરીએ તો એ પણ ઝીરો પોઈન્ટ છવ્વીસ સેન્ટના સુધારા સાથે ચોસઠ પોઈન્ટ ચાર સેન્ટના લેવલે બંધ થતું જોવા મળ્યું, જેમાં એક લાખ ચાલીસ હજાર છસો અઠ્યાવીસ વોલ્યુમ કોન્ટ્રાક્ટ સાથે આપણે પોઝિટિવ ટ્રેન્ડ છે જોવા મળતો હતો. એકંદરે વોલ્યુમ છે મે કોન્ટ્રાક્ટ તરફ જઈ રહ્યું છે અને આગામી ફોકસમાં પણ મે કોન્ટ્રાક્ટ છે આપણે લેવાનો રહેશે. અત્યારે હાલ છે માર્ચ કોન્ટ્રાક્ટ ચાલી રહ્યો છે, જેમાં આપણે વાત કરી હતી આગળના ભાગોમાં પણ કે બાસઠ સેન્ટ કરતાં નીચે ત્રણ દિવસ બંધ આવે તો લગભગ વાયદાની અંદર છે આપણને દબાણ સાથેના ભાવ જોવા મળે અથવા તો ઘટાડા સાથે મંદી તરફીનું વલણ છે વિદેશમાં જોવા મળી શકે. લગભગ બાસઠ સેન્ટ ઉપર છે ટકાવ જો આપણને જોવા મળે વાયદા ઉપર તો સાસઠ સેન્ટ સુધી જે નવી તેજી થવા માટે અથવા તો સાસઠ સેન્ટ ઉપર ત્રણ દિવસ બંધ આવે તો એક નવી તેજીનો પણ દોર જોવા મળી શકે. પણ અત્યારે હાલ અમેરિકાની નિકાસ ડાઉન હોવાને કારણે છે એમાં વધારે પડતી તેજીની આશાઓ રાખવી એ વારંવાર આપણે કહી રહ્યા છીએ કે અમેરિકા નિકાસ ઉપર છે આધાર રાખતો દેશ છે, જેના લીધે જ્યાં છે દબાણ આવતું વારંવાર જોવા મળે છે. જ્યારે ભારત છે પોતાની વપરાશ અને પોતાના ઇન્ટરનલ સ્ટોક અને માંગ ઉપર આધાર રાખતો દેશ છે, જેના લીધે એના ઉપર છે સિત્તેર ટકા છે ભારતીય પગલાં જે પણ લેવાતા હોય મંત્રાલયો દ્વારા, સરકાર દ્વારા, એના ઉપર છે વધારે અસર થતી હોય છે. ભારતીય કપાસને ત્રીસ ટકા છે વિદેશ ઉપર આધાર રાખતો હોય છે ભારતીય કપાસ. હવે મળીએ મિત્રો એક નવા ભાગ સાથે, ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને હજી પણ કાંઈ સવાલ હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. નવા ભાગમાં એનો જવાબ સાથે ફરીવાર હાજર થઈશું. અત્યારે હાલ મિત્રો જે બજારની સ્થિતિ છે અને એ પ્રમાણે છે બજારની ચાલ છે એ આપણે વારંવાર કહી રહ્યા છીએ કે આ સિઝનમાં સોળસો પચાસ સુધીના ભાવ છે મળવાપાત્ર સારી ક્વોલિટીમાં જોવા મળે છે. બાકી બજાર છે આપણે અથડાતી વારંવાર ત્યાં જોવા મળી શકે છે. તો નવા જે પણ ખેડૂત મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બીજા ખેડૂતો સાથે આ ભાગ શેર કરી શકો છો. હવે મળીએ ફરીવાર નવા ભાગ સાથે, જ્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.